Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અને અત્યારે હવે જઈ રહ્યો છું અંબાજીથી હવે દત્તાત્રેય મંદિર તરફ. તો જોડાયેલા રહીશું, બહુ મજા આવશે અને આ સફરને આપણે એન્જોય કરીને આગળ વધવાનું છે. તો ચાલો જઈએ. ઉતરવાનો રસ્તો આવી રહ્યો છે, હવે ઉતરવાનું થોડુંક આવશે, પછી પાછું ચડવાનું આવશે, એવી રીતનું છે. તો હેલીપેડ ઉપર હવે આવી ગયો છું. અહીંયા નજીકમાં જ છે, અંબાજી પછી આ જગ્યા આવે છે. તો અહીંયા શું છે કે હેલિકોપ્ટરને લેન્ડ થતા હોય છે અને નાસ્તા પાણી પણ બધા કરતા હોય છે. જય ગિરનારી. તો આ છે અંબાજી. તો અંબાજી પણ નથી દેખાતું એટલું અત્યારે વાદળછાયું વાતાવરણ છે. તો નીચે ઉતરી રહ્યા છે, કેમ કે હવે થોડુંક નીચાણવાળું આવ્યું. દત્તાત્રેયનો રસ્તો અનુભવ થઈ રહ્યો છે અને મોજ આવે છે, પવન ફૂંકાઈ રહ્યું છે અને જે આ વાદળોનું જે જ્વાળા આવી રહી છે મોઢા ઉપરને, એ ખૂબ અનુભવી આવી રહી છે. અને આપણે આગળ વધી રહ્યા છે, આપણે દત્તાત્રેય તો જવાનું જ થાય. જય ગિરનારી. કેમ છો? તો અત્યારે આગળ વધી રહ્યા છે અને ખૂબ મજા આવી રહી છે આ સફરની અંદર, આ જર્નીની અંદર. ચારે બાજુ અંધારું જ અંધારું જ છે. વાદળનું જે પર હોય એ જ દેખાઈ રહ્યું છે, બીજું કાંઈ એટલે કાંઈ નથી દેખાતું. તો હવે પાછું ચડવાનું આવ્યું, જો આવી રીતે આવી રહી છે અને તમે જોઈ શકો છો કે કેવી રીતે જે આવી છે અને અહીંયા કંઈ દેખાતું પણ નથી. શું નામ છે ભાઈ?
ચાવડા પ્રતીક.
કેમ છો તમે? ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટ. વાહ ભાઈ વાહ, રાજકોટના જે મિત્રો મળે છે ઘણા બધા મળે છે. તો જય ગિરનારી.
જય ગિરનારી.
તો જો આગળ વધી રહ્યા છે અને ઝાકર જેવું પણ લાગે છે, વાદળ તમે કહે તો વાદળ અત્યારે દેખાતું પણ નથી. ક્યાંથી આવો છો?
માળિયાથી.
વાહ ભાઈ વાહ, અમારું માળિયા. કેમ છો, મજામાં? જય ગિરનારી. હાલો મળીએ આગળ. તો જે પણ વ્યક્તિઓ મળે છે એ મોજીલા મળે છે અને મોજ આવી રહી છે. અત્યારે દત્તાત્રેય મંદિર તરફ આગળ આગળ વધી રહ્યા છે. તો હવે પાછો થોડો આવી ગયો ઉતરવાનું, બ્રેક રાખવી પડશે ભાઈ આમાં. તો જો આવી રીતનો વ્યૂ આવે છે અને જે હવા આવે છે ભાઈ સાહેબ, એસીનું પણ કાંઈ ન આવે એવી છે. જે હવા અહીંયાથી જે પસાર થાય છે ને ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલની છે. એક વખત તો ગિરનાર ચડવું જ જોઈએ ચાલીને પણ. તો અત્યારે અમારા મિત્રો જે પાછા મળ્યા છે.
ફોન આમ રાખો.
એને તો પેલા એનું ઓલું કઈ લેવા દે.
જય ગિરનારી.
જય ગિરનારી.
લઈને જય ગિરનારી, હર હર ભોલે,
હર હર મહાદેવ. હવે નીચું પાછું ઉતરવાનું આવ્યું છે. જય ગિરનારી.
જય ગિરનારી.
જો જે વ્યૂ આવે છે ભાઈ, ઓસમ આવે છે. અને હવે થોડુંક ધીરે ધીરે ઉતરવું પડશે.
હર હર મહાદેવ,
જય ગિરનારી. અત્યારે ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને વાતાવરણ અત્યારે એકદમ મોસમ છે, વાદળછાયું છે, તો કેવી મજા આવે છે?
ધુઆ હે,
સબ જગહ ધુઆ હી ધુઆ હે. તો કેવી મજા આવી તમને? તમને મજા આવી?
બહુ જ મજા આવી.
તો ચાલો આગળ જઈ રહ્યા છે.
આ 99 વર્ષના દાદાનું લ્યો.
મોજ મસ્તી કરતા કરતા બધા લોકો આગળ વધી રહ્યા છે. જો આપણે આમ જવાનું છે નીચે, તો આગળ વધી રહ્યા છે અને જોવું દેખાડું, થોડો ઘણો રસ્તો દેખાય છે. વાં સુધી હવે જવાનું છે, પછી ત્યાંથી પાછું જવાનું છે થોડેક સુધી. તો વાતાવરણ ફરીથી પાછું ચોખ્ખું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે જો કેવું મસ્ત લાગે છે લોકેશન. એ તો હું આવું છું. કેમ છો, મજામાં? કેવી મજા આવી? તો તમે આપણે દર્શન કરી લીધા? તો હવે તમે જઈ રહ્યા છો મતલબમાં. ઓકે, તો કેવી કામ મજા આવી અહીંયા આવીને? તો ગિરનાર એક વખત તો આવવું જોઈએ કે નહીં? તો જય ગિરનારી, કેમ છો?
બસ મજામાં.
તો જય ગિરનારી.
જય ગિરનારી, જય વેલનાથ બાપુ.
ક્યાંથી આવો છો ભાઈ?
તીનમાસ.
તીન મસ.
હા, નહીં, જુનાગઢ જિલ્લામાં જ આવે, વંથલી તાલુકો.
અહીંયા આપણે કેશોદમાં જ છે કે? હા, ઓકે ઓકે, હા હા,
આ ભાઈની ચેનલને લાઈક કરો ઓર સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ, thank you.
Thank you, thank you. હવે જય વેલનાથ બાપુ.
જય વેલનાથ, જય વેલનાથ.
જય વેલનાથ બાપુ.
જોરદાર કોમેડી પણ કરી રહ્યા છે અને મોજ મજા કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે, મોજ આવી રહી છે. તો થોડોક સૂર્યદેવ પણ અત્યારે પ્રગટ થોડા ઘણા થયા છે. ફાઇનલી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા અને હવે એ થોડુંક જ છે, તો આપણે પહેલાં દત્તાત્રેયના દર્શન કરવા માટે જશું.
પેલા ભાઈ જમી આવો.
તો ગેટ આપણે પાર કરી ચૂક્યા છે અને ફટાફટ હવે દર્શન કરવા માટે જશું ગુરુ દત્તાત્રેય ભગવાનના. તો જે અનુભવ અત્યાર સુધીનો મારો છે, એક્સપિરિયન્સ જોરદાર છે, ખૂબ મજા આવી. અને
હાલ તારે મોકલો, ઉભો રહે, મોબાઈલ ખોલવો જોઈએ આખો.
કેમ છો? જય ગિરનારી.
જય ગિરનારી.
તો ક્યાંથી આવો છો ભાઈ?
મહુવા. મહુવા.
મહુવા અને ધામરેજ ને. ઓકે, બધી અલગ અલગથી આવે છે. તો કેવી મજા આવી?
એકદમ મજા મજા, અહીંયા તો સ્વર્ગ જેવું ફીલ થાય.
વાહ ભાઈ વાહ. તો અત્યારે મિત્રો, અત્યારે જે 93%ની વાત કરે છે એ એક નોર્મલ વાત છે, પણ 35% વાળા પણ કંઈ કમ નથી, આખું ગિરનાર ચરી દે છે. જય ગિરનારી! આ ગુજરાતી છે ભાઈ, ગમે એ કરી શકે હો ભાઈ. જય ગિરનારી, જય જય ગરવી ગુજરાત,
જય ગિરનારી,
જય ગિરનારી. તો મિત્રો, હવે ફાઇનલી હવે ટૂંક સમયમાં દત્તાના દર્શન કરવા માટે જશું, તો બન્યા રહેજો, બહુ મજા આવશે. જય ગિરનારી.
જય ગિરનારી.
તો જો અત્યારે ફોટોશૂટ ચાલુ છે. જય ગિરનારી.
જય ગિરનારી.
તો અહીંયા પાણીનું પરબ પણ છે. તો અત્યારે હવે ફાઇનલી હવે દત્તાત્રેય થોડુંક જ છે જો. તો અત્યારે મારા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે. જય ગિરનારી. ચલો આગળ જઈએ હવે દર્શન માટે.
ચેનલનું નામ શું છે?
Nilesh Hodar vlog.
હવે લખવું જોઈએ તો આ મીકજે હો મારો.
હલો, આમ ઓલો લઈ લો. ક્યાં કયા ગામથી આવો છો તમે બધા?
કોડીનાર.
ઓહો, કોડીનાર. કેમ છો બધા?
બધા મજામાં.
તો કેવું લાગ્યું અત્યારે આપણે દર્શન કરીને તમને?
એ તો ત્યાં તમે જાઓ તો ખબર પડે.
હા, એ પણ છે.
અમને તો મજા આવી.
અમને તો બહુ મજા આવી.
પગ દુખે છે અત્યારે. પગ દુખે છે.
હા હા, એ તો રહી જ, એ તો તકલીફ થોડી ઘણી તો રહી જ.
તમે ક્યાંથી છો?
હું માંગરોળથી.
મજા આવી તમને મળીને.
હા હા, હાલો તો જય ગિરનારી.
હાલો તો જય ગિરનારી. ભાઈ બધું
હવાબારી અહીંયાથી વ્યૂ ભાઈ એકદમ આવતો હશે. તો જો હવે થોડુંક જ છે, 100 દાદરા જેટલા. તો હવે થોડુંક જ છે મિત્રો, અને હવે 100 દાદરા જેટલું હશે તો દર્શન કરી લઈએ, કેમ કે ત્યાં મોબાઈલ છે ને અલાઉડ નથી. તો ચાલો મળીએ. કેમ છો? જય ગિરનારી.
જય ગિરનારી.
સારું, માંગરોળથી. તમે લોકો?
અમરેલી.
ઓહો, અમરેલી. તો ફાઇનલી આવી ગયું છે, તો ફાઇનલી ફટાફટ દર્શન કરી લઈએ અને પછી મોબાઈલ કાઢીશ, કેમ કે ત્યાં મોબાઈલ not allowed છે. દર્શન થઈ ગયા. કેમ છો? દર્શન કેવા થયા?
જય ગુરુ દત્તાત્રેય.
જય દત્તાત્રેય.
કેટલા ટકા આવ્યા?
જય ગિરનારી.
જય ગુરુ દત્તાત્રેય.
જય દત્તાત્રેય. ત્યારે બધા ટકા ટકા જ કરે છે, અમારે તો 35%માં હાલે. આ બધાને તો 93% આવ્યા છે, તો આપણે ખુશ છે, આપણે 35%માં જ ખુશ છે. તો હવે ધીરે ધીરે ઉતરી રહ્યા છે, કેમ કે નજર રાખીને ઉતરવું પડે, આમાં પગ લપસે તો જાય ડાયરેક્ટ.
ચડવામાં કેવી મજા આવે છે?
તો તમને કેવી મજા આવે છે?
અરે બહુ ખુશ છું આમાં હું તો.
તો ચડવાની કેવી મજા આવી?
અરે ભૂલે ભૂલ પણ
ફૂલ ને મોજ. જય
બાટલો તો છે ઘણી.
મિત્રો જઈ રહ્યા છે કમંડલમ, તે એક જગ્યા છે. ચાલો હવે નીચે ઉતરી રહ્યા છે. કમંડલમ નામની જગ્યા છે. પ્રસાદી લેશું. કમંડલમ નામની જગ્યા છે. તો ચાલો પ્રસાદી લઈએ, પછી મળીએ તમને. છે અહીંયા તમને પ્રસાદી મળે છે. કમંડલમ છે, જે ખમણ, પછી રવો, જે ઘીમાં લટબટ હતો રવો, તો ખૂબ સારી પ્રસાદી મળે છે આ જગ્યા ઉપર. તો ગિરનાર જ્યારે પણ આવવાનું થાય ત્યારે પ્રસાદી અચૂકથી લેજો. અને હવે આપણે બ્લોગને એન્ડ કરી લઈએ છીએ, કેમ કે લાંબુ થઈ જશે એટલા માટે.